તો વલસાડ જિલ્લામાં નવરાત્રિનો ઉત્સાહ ચરમસીમા પર છે. T V thirteen present Gokul group Navratri મહોત્સવમાં ખેલૈયાઓ માતાજીની આરાધનામાં લીન થયા છે. ભગવાન શ્રી રાધાકૃષ્ણ, ભગવાન નરસિંહા સહિતના દેવી દેવતાઓના અવતારમાં ખેલૈયાઓ ગરબે ઘૂમતા જોવા મળ્યા છે. મોડી રાત સુધી માતાજીની આરાધના કરી અને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા.
ગોકુલ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં નવમા દિવસે ગ્રુપ ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ બધા ગ્રુપ દ્વારા અલગ અલગ થીમ રાખવામાં આવી હતી. જેમાં અમારું આરકે ગરબા ગ્રુપ તરફથી નરસિંહા નરસિંહાનું કેરેક્ટર બધા બધાને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યું છે, જે બધાએ બહુ જ આનંદ માણ્યો છે. અને અમે પણ હવે લાઈક અમારો રાસ રમવાનો રાઉન્ડ સ્ટાર્ટ થાય છે, સો બહુ જ મજા આવે છે. Thank you.
મારું નામ હેની રવિભાઈ પટેલ છે. હું આરકે ગ્રુપથી છું. આજે આજે અનોખો ગરબા રમાયેલો છે કે આજે આઠમ છે ને આજે આરકે ગ્રુપે આ પ્રસ્તુત કર્યું છે કે નરસિંહા અને નરસિંહાનું શું છે. અમે બધા સ્ટેજ પર ગયા હતા અને નરસિંહાનું પરફોર્મન્સ દેખાયું છે. નરસિંહા આવ્યા, હનુમાન દાદા આવ્યા, કાલીમા આવ્યા અને હું ખુદ કૃષ્ણ ભગવાન બની છું. બધાને ખૂબ તાલી વાગી છે, બહુ સોર થયો છે. આજે કંઈ અલગ જ ગરબા છે.